મિત્રો, તો હવે અત્યારે આપણે ક્યાં જવાનું છે દર્શિકા?
We are going to disco club, જેના માટે હું બહુ એક્સાઇટેડ છું ને કિરણે મને
અને એમને પેલા પેલા તો હું તમને વસ્તુ બતાવીશ. આમ જો, ગોવામાં ખંભે ખાહડાના હાથમાં લુગડા હો.
હાલતા મારે સેલિબ્રિટી માણસને આવવું હોય કે ગમે ત્યારે ગમે ત્યાં નયા તમારે હાલતા લુગડા બુગડા બદલાવાનું થાય તો બદલી જાય.
આને કહેવાય.
હા, એમ. તો મિત્રો, અમે અત્યારે સ્ટીમરમાં બેસી ગયા છીએ ને બોટ લઈને જાય છે અમને કસીમો કસીનો રમવામાં. જોઈ શકો. તો શું કે લાવ, બધાને મજા આવે છે ને બેસવાની?
મજા તો આવે જ ને, અમારે શું ઉપાધિ હોય?
ભાઈ સકર મારી લે તો કહો ને.
હા, એને કઈ અઠ્ઠો ઉતર આટો મારવા દે અમને.
હા, એમ તારા બાપ ના હમનો.
હા,
બધા લોડેડ છે.
હા, એમ. અને મજા આવે છે એમ તો ગોવામાં. હા, જો આવી રહ્યો અમારા, જો આ બધા કસીનો રમવા જાય છે બધા.
કસીનો રમવા જાય છે.
અરે ઓલો મિત્રો, તો અમે જઈએ. તો મિત્રો, અમે આવી ગયા છીએ ને બહુ મસ્ત બધું જમવાનું છે, એટલે વેજ ને નોન વેજ બધું ભેગું ભેગું છે. જો, હા, કસીનો નીચે તો આપણે વીડિયો ને ફોટો બે અલાઉડ નથી, એટલે આપણે ઉપર આવી ગયા છીએ અને ઉપર એ બહુ મસ્ત છે. હમ તો સંજીવભાઈ, હવે કેવી ફિલિંગ આવે છે આપણે કે ગોવા? હા, એમ કે આપણે ગોવામાં આવ્યા હોય એવી ફિલિંગ આવે છે ને? હા, એમ હાથમાં ફોન રાખજો, આપણે કઈ આલિયા મોલિયા નથી, આઈફોન આપણી પાસે.
તો મિત્રો, અહીંયા જો તેરી એક બાત. સંજયભાઈ, આ મોજ આ तुझको के सब रास्ते कि तुझको कितना चाहती हूँ कि तू कभी सोच ना सके कि तुझ पे सांसें आके रुके कि तुझको कितना चाहता हूँ कि तू कभी सोच ना सके।
નથી જવું અત્યારે, નથી જવું. જો આ વયા જાય ને મેહુલભાઈ ભૂલી ગયા. એને કીધું હેલો કીધું.
હજી તો આ બ્રાઇડ ની ઓલી બાજુથી, એટલે આ તો ફેરવીને લઈ જાય છે. બ્રાઇડ ની ઓલી બાજુથી આમ તો જો, હજી બ્રાઇડ આવ્યું. આ લોકોના ભાઈગા નબળા છે ફ્લાઇટ.
ફાઇનલ ફાઇનલ
થઈ જાય ફ્લાઇટ. કોઈ હિસાબે ન પુગાય. તમે ટાઈમ ની ગણતરી તો કરો.
બે પચીસે તો ઉપડી જવાનું છો.
બે પચીસ ની ફ્લાઇટ છે એક.